ઓગસ્ટ મહિનામાં મેઘરાજા બોલાવશે ભૂક્કા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. જો કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદી ઝાપટા પડશે, પરંતુ 18મી ઓગસ્ટ પછી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે.
હાલમાં પહેલી, બીજી, ત્રીજી ઓગસ્ટે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ ઝાપટા પડશે. 6થી 10 ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. 18થી લગભગ 20-22માં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં એ એમજીઓની સ્થિતિ લગભગ 12, 13, 14 જુલાઈથી મજબૂત થતાં જે વૈશ્વિક લેવલની સિસ્ટમ છે તેની અસર ભારત ઉપર આવતા લગભગ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે, જેની અસર અરબી સમુદ્રમાં પણ આવશે અને મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં 8થી 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે.